શ્રી વિશ્વકર્મા જયંતિની ભવ્ય ઉજવણી, Prabhas Patan ભક્તિના રંગે રંગાયું. Prabhas Patan ખાતે શ્રી વિશ્વકર્મા મંદિર ગુર્જર સુતાર સમાજ દ્વારા આયોજિત શ્રી વિશ્વકર્મા જયંતિ પ્રાગટ્ય ઉત્સવ શ્રદ્ધા, ભક્તિ અને આનંદના ત્રિવેણી સંગમ સાથે સંપન્ન થયો. સમાજના ભાઈઓ અને બહેનોએ આ પવિત્ર અવસરમાં ઉત્સાહભેર ભાગ લીધો અને ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ મેળવ્યા. સવારથી જ મંદિર પરિસર ભક્તોની ભીડથી ઉભરાઈ રહ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે ધ્વજારોહણ સાથે થઈ, ત્યારબાદ વેદ મંત્રોના ગુંજારવ સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. ભક્તોએ ભક્તિભાવથી ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરી અને આરતીમાં ભાગ લીધો. મંદિરનો સમગ્ર વિસ્તાર ભક્તોના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો. મહાઆરતી બાદ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો. આ પ્રસંગે અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન કીર્તનનો સમાવેશ થાય છે. શ્રી વિશ્વકર્મા મંદિર Prabhas પાટણના ટ્રસ્ટીઓએ આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે સમાજના તમામ સભ્યો અને સ્વયંસેવકોનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે ભગવાન વિશ્વકર્માની કૃપાથી જ આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. આ કાર્યક્રમની માહિતી શાંતિભાઈ વિઠ્ઠલભાઈ ચાંપાનેરા દ્વારા આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે આ પ્રકારના ધાર્મિક આયોજનો સમાજને એકતાના તાંતણે બાંધવામાં મદદરૂપ થાય છે અને યુવા પેઢીને આપણી સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડે છે. શ્રી વિશ્વકર્મા જયંતિની આ ભવ્ય ઉજવણીએ Prabhas પાટણના લોકોને એક અનોખો અનુભવ કરાવ્યો અને ભક્તિના રંગે રંગી દીધા.
ભવન્તિ માનો મધ્યાદે ગંતો અદિતિ જ્યોરદિતિરંતરિક્ષમદિતિર્માતા પંચજના અદિતિ જાતાદિ જનિત્વં દીર્ઘાય ત્વાય ફલાય વર્તસે સુપ્રજાત્વાય અધોધિ પસરદ સતમ્ દ્યૌઃ શાંતિરંતરિક્ષો શાંતિ પૃથિવી ઇન્દ્ર પ્રાર્થુકસ્વરઃ. આદૌ કર્મારંભે દેવ બ્રાહ્મણ નમસ્કૃત્ય શાંતિ સૂક્તમ પઠિત્વા હાથ જોડી રાખવાના. ઓમ ઓમ ભદ્રં કર્ણે શૃણુયામ દેવા ભદ્રં પશ્યેન્માક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસતનો વિયસે વહિતે વહિતં.
એમના દ્વારા ભાલકા તીર્થથી ચાલીને જ્ઞાતિબંધુઓ દ્વારા વાજતે ગાજતે ધજાનું સામૈયું કરવામાં આવ્યું. તેમજ ખૂબ ઉલ્લાસપૂર્વક આજે અહીંયા તેરસની પૂજા વિધિ કરવામાં આવી છે. તો હું વિશ્વકર્મા મંદિર વતી શાંતિભાઈ તેમજ ટ્રસ્ટીગણ તેમજ કાર્યકર મિત્રો, કમિટી મેમ્બર રવિભાઈ ઉજૈયા.
બેસીને આયા રે લોલ, અંબામાં બેસીને આયા રે લોલ.